તને આવડે છે હું ઈ કે ને તો ખાવાનું તો નહીં ખૂટે કા? આપણે પૂગી ગયા છે અને અહીંયા જોઈને તો બધું હાલે છે કામ. પ્રકાશભાઈની વર્ગી ગયા તો એમાં હેઠે હાલે છે રાંધવાનું. તો સાગરભાઈ, તો ભાઈ આપણે મંદિર, અહીંયા મંદિર છે સાગરભાઈ છે. સીમા ઓલ ફોઈડે જવાય ને પેલા કરશન અહીંયા આવતો રહેતો. તો હાલે છે, હાલે છે. તો ભાઈ ઉપરથી હેઠ આવી જાય ને તો પ્રકાશભાઈની માં નારિયેલમાં અહીંયા આવતા રહ્યા જો ભજીયાની અંદર. જાડીઓની લીલેશભાઈની અંદર જો બટેટાની પતરી કરે છે ને ઉપર હાલે છે જમણવાર. તો આપણે જઈએ ઉપર જમણવારમાં છોકરાને પીરવવા. મરસાની પતરી, બટેટાવાળા ને ઉપર છે હજી, તો તમને બતાવી દઉં કે કેટલું છે કેટલું નથી.
હાલો ભાઈ, ભજીયાનું કામ ચાલુ છે, લાઈવ ભજીયા.
પકાભાઈ થાય છે ધુવાણો.
હવે કોઈ પીવું ભાઈ પાણી?
પાણી ને
હા, ભરજો ભરજો.
કેને પીવું? લીલેશ તારે પીવું? લીલેશ
ભજીયાની પતરીનું કામકાજ સારું છે. હા,
બાપભાઈ બાપભાઈ ને હાંજે આવ્યા હતા દીપડા ઉકવવા. હાંજે આવ્યા હતા કે હવારમાં? હે લીલેશ, હાંજે હતા? ક્યાં સિંહ ક્યાં હતા?
તમે બનો આ પાણી પીવું બાબા.
તો ભાઈ હજી કામ ચાલુ જ છે. ઓલો કેન્યુ દાખલ લઈ લ્યો ને અહીંયા. તો ભાઈ આપણે જઈએ ભાઈ છોકરાને પીરાવવા.
અમારા મહેશ કાકા નીકળે છે માવો બનાવવા.
માવો બનાવવા નથી નીકળતો, માવો ઝટવા નીકળે છે.
માવો જટે છે કે બનાવે કઈ ખબર નથી પડતી, અમારા કાકા બનાવે છે.
એ બનાવતો કોઈ દી ને ઝટવાનું કામ વધારે છે એનું.
ખબર તો બોલ. હાલ્યો. અમારા પ્રકાશ કાકા જો ભજીયા પાડવાની તૈયારી છે, ફૂલ પાવરફુલ.
લાય લાય છોકરા
હાલો, પતરી પડશે અને મરસાઈ પડે છે.
લાય છોકરાને કઈ બોલાવી આવી લાય. હવે જો હાલે દેવા મૈન દેતા તો ભાઈ તો ગલા જોતા ગલા કે છે એમાં.
ભાઈ હું ભેલું નથી કરાવી દીધું ભાઈ, મુંજામાં ખાવા દે.
હા
નકરા ભજીયા ખાવા હે.
હાલો ગાઈસ, જો નાના છોકરાને આપણે જમવા બેહાડી દીધા હે. કેટલામાં ભણો બેન?
છઠ્ઠું.
હા, છઠ્ઠું. તમારા સ્કૂલનું નામ?
શ્રી માલીડા પ્રાથમિક શાળા.
હમ જો નાના નાના બાળકોને આપણે જમાડીએ દર વર્ષે ચૈતર મહિનાની આઈટમે. હા હા, જો જા ભૂરો, કેટલામાં ભણ ભૂરા?
સાતમું.
હા, સ્કૂલનું નામ?
સાતમું. એ નથી ખબર.
લે
बात तो सही है, दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में।
જા નાના નાના છોકરા.
હું મોટો છું.
હા, તું મોટો હો ભાઈ. કેટલામાં ભણ ભૂરા?
બાલવાટિકા.
હા, બાલવટી. તમે ભાઈ?
આઠમું.
આઠમું. સ્કૂલનું નામ?
શ્રી માલીડા પ્રાથમિક શાળા.
હા.
બાજુ રાખ, આ બાજુ. હાલો ભાઈ, આમ મટી જાઓ.
હાલ હાલ બધા આવો.
આ બાજુ.
હાલો,
હાલો ભાઈ, આપણા સ્કૂલના માલીડાની સ્કૂલના છોકરાઓને ખવડાવી રહ્યા છીએ.
હાલો ભાઈ, કેટલી તમે બરફી ખાધી? કેટલી ખાધી હતી? હાસુ બોલજો.
એને નાખો એ ઈ
ઈ બાઈ ગયું પેલા, ઈ રેવા દે. તને આવડે છે હું ઈ કે ને તો ખાવાનું.
આવડે એવું તો કઈ.
તો તું ખા, તું આજ ખાઈ લે, ઉપાધિ કરી તું ખા. ખાવી હવે? લેવી લઈ આવું ભજીયા ખાવા?
એમાં તને એમ કીધું કે કામ સૂત્ર કરતા ફાવે મને તો તો શું કરવાનું?
તો એને એ પ્રમાણે જવાબ દેવો પડે ને. તમારે ભાઈ સાઈઝ હોતી કઈ ને? હે, એ કઈ સાઈઝ હોતી છે? હે, સાઈઝ હોતી ને તારેલા? તો ભાઈ છોકરાનો જમણવાર પૂરો થઈ ગયો છે ને હવે છે ને ભાઈ આપણે બેહવાનું છે. આપણે બે એક બારી બે કઈ નક્કી નથી ને. આ આવતા રહ્યા વહેલા હંતાઈ જીવોભાઈ ની ક્યાં પૂરા? શું હાલે? કયું ગામ? કયું ગામ? વાહ ભાઈ વાહ. તમારે બે ને એલા વાહ રે વાહ, કેટલું ભણો? આ ચોથું, તું સાતમું.
તું હાથમું ભણસ? ઓહો હો હો.
વાહ ભાઈ, તું કેટલું ભણેલા દીવા? આ સાતમું જ ભણે છો તું?
હાઈટ નથી હોતી ખાલી.
તમે બે ભેગા જ ભણો રે. હાલો દીવાભાઈ, જમી લેવું ને હવે? જમી લેવું કે તો ભાઈ હવે અમે જમી લઈ.
બધું ખાલી થઈ ગયું.
બધું ખાલી થઈ ગયું ને, મેદાન સાફ આપણા હાથું. તો લાડવા ખાવા શું ખાવું છે આપણે? ઢોસા ખાજો.
ક્યાંથી જઈ આવો?
આ રાખ્યું છે ને બધું બધું તારે ખાવાનું છે, સમજી લેજે.
હું મારે જેટલું નહીં ખૂટો.
તો નહીં ખૂટે કા? ચાલો ભાઈ, ભૈયા ભાઈ નહીં ખાઈ લેવાના છે ને. હાલો ભાઈ, આપણે ઘડી કરી દઈએ બંધ હવે.
ઓલા ગ્લાસની આંચો મૂકી દે, એટલે વા વા મૂકી દે ગ્લાસ. હવે તો રાખજે નહીં.
ખાઈ લે ને હવે, હાથ ફેરવતો. મને લાવો, મને એક લાવો.
બસ બસ બસ, મને જ થોડોક.